કેમ છે સંતા? એ બાપ મજા નહોતી. ચાર હજાર ચાર હજાર ચાર બે ચાર સોળ અઢાર બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર ચાર સિત્તેર ચાર સિત્તેર
ચાર હજાર ને સિત્તેર રૂપિયા.
ત્રીસ તેત્રીસ બત્રીસ હત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ.
ચૌદસો પચાસ મીડિયમ માલ.
ત્રીસ જોઈ લો. ચાર છત્રીસ પાંત્રીસ દર્શન છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ આડત્રીસ આડત્રીસ
ચૌદસો આડત્રીસ હલકો કપાસ.
બે ચાર પાંચ છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર
પંદરસો રૂપિયા પૂરા. ધાણા
હરીભાઈ, લીલાપુર ગામ આવે.
એક હજાર ને એકતાલીસ.
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી શ્યામ
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા કપાસમાં ચૌદસોથી પંદરસો રૂપિયા સુધીના ભાવ.
એંસી એકાસી બ્યાસી એકાસી પહેલા એકાસી એકાસી એકાસી
ચૌદસો એકાસી.
પાંત્રીસ છત્રીસ અડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોતેર તોતેર બોતેર પંચોતેર બોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી.
ચૌદસો ને એંસી રૂપિયા સારો માલ.
ચાર પચાસ હાલ ભાઈ ચાર પચાસ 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 ચાર પચાસ હાલ ભાઈ ચાર પચાસ હાલ ભાઈ ચાર પચાસ ઉપર છે કોઈ ચાર પચાસ ચાર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એંશી રમેશ કાકા એંશી એકાશી બે નેવું એકાણું બાણું બાણું હાલે મેતા ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું બાણું એકતાળીસ બે ચાર સોળ સત્તર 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 કર ભાઈ એમાં
અશોકભાઈ ભટલી, ભગવાન સુપર જીરો આવશે. હલો ભગવાન. એ ભઈલા છે છે આ રહ્યા.
ચાર હજાર એકસો ને સત્તર રૂપિયા.
આડત્રીસ વાલે મેતા
ખેંચાય એમ હતું એટલે.
અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચૌદો બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચૌદ.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા.
એકતાળીસ એકતાળીસ એકતા પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંશી એકાસી બે બેતાળીસ બેતાળીસ
ચાર હજાર બસો રૂપિયા પૂરા, બેતાલીસો રૂપિયા સુપર માલ.
ત્રીસ બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર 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 એકતાલીસ સિત્તેર એકતાલીસ સિત્તેર હારે એને થાય એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું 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 એકતાલીસ બાણું
ચાર હજાર એકસો ને બાણું રૂપિયા, એકતાલીસો બાણું સુપર માલ.
ચાલીસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ બેતાલીસ પચાસ બેતાળીસ પચાસ તેતાળીસ એકવીસ પચાસ
તેતાલીસ ને એકવીસ હાલને પચાસ પંચોતેર ચુમ્માલીસો.
એમ કાંઈ તું દેખા
ચાર હજાર ચારસો ને એક, ચુમ્માલીસો ને એક રૂપિયો સુપર કિરાણા ક્વોલિટી. માલમાં કાંઈ ન ઘટે ઓ ભાઈ, એક્સપોર્ટ ક્વોલિટી. એક હજાર ને બેતાલીસ રૂપિયા.
હાલે ભાઈ, એ ભૂરા હાલો અમર વીસ નંબર એક થી વીસ માં હશે એટલે ઢગલો કરતા હશે. અને
એક હજાર ને સુડતાલીસ રૂપિયા.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ચૌદસો સિત્તેર દર્શનભાઈ. હા, સિત્તેર થઈ ગયા. એકોતેર બોતેર તોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી છ્યાસી હરી છ્યાસી નેવું નેવું
ચૌદસો નેવું સુપર માલ.
એક બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર પંચોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ભૈલા ચુમ્મોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણ સત્યોતેર સત્યોતેર રૂપિયા લખો. સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી બ્યાસી બ્યાસી મહાવીરભાઈ એંસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું ચોરાણું.
ચૌદસો ને ચોરાણું રૂપિયા સુપર માલ, સુપર કપાસ. શેણામાં તેજીના માહોલ. કાલે કરતાં ત્રીસ રૂપિયા બજાર આજે સારું. એકવીસ તારીખ કરતાં એકવીસ ત્રણ, કાલે એકવીસ ત્રણ હતી, આજે બાવીસ ત્રણ છે તારીખ.
બહુ સારું, બોલો.
એક હજાર ને પંચાવન રૂપિયા શેણા, સારો માલ. સારા સુપર શેણામાં સાઠ રૂપિયા સુધીના ભાવ.
એક હજાર ને છપ્પન રૂપિયા, અઢારસો ને સોળ રૂપિયા સુપર ધાણી, કલર સારો.
કાલ કાઢી જ પણ બીજા લઈ ગયા, શું કરું? ઓલા લીધું છે, ઓલા લીધું છે. ના ના.
ચૌદસો છેતાલીસ ધાણી મીડિયમ.
અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાણું છન્નું ચૌદ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર સો બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પંદર ને વીસ રૂપિયા હવે.
પંદરસો ને વીસ રૂપિયા ધાણી. ધાણીમાં ચૌદસોથી અઢારસો ને પચાસ સુધીના ભાવ.